નહીતર અમારો યોગેશભાઈ એક જગ્યાએ પ્રોગ્રામ હતો ગૌશાળાના લાભાર્થી અને એલાઉન કોક આગળ આપણે આવ્યા ત્યારે વડીલ બોલતા હતા ને બહુ સરસ બોલતા હતા એને તાળીઓથી બધાવ પણ તેથી અમારા ભાગમાં એવા આવેલા કે ભાઈ આપણે ગાયું માટે પ્રોગ્રામ રાખ્યો છે હા અહીંયા જેટલી રકમ આવશે એ સ્ટેજમાંથી બેઠેલા હાંઠડા નહીં ચોરે તો ગાયુને આપવામાં આવશે હવે ચાક ચાક અમારી આવું આબર્યું થઈ ગઈ છે તમે કલ્પના તો કરો યાર પણ અહીંયા ટૂંકમાં કહું કે પૂજ્ય અમારા શાસ્ત્રી બાપાથી લઈ અને હૈદરાબાદના મહેમાનથી લઈ અને મુંબઈ સુધીના અને અહીંયા જેટ જેટલા વડીલોને અહીંયા હાજરી છે એ તમામનું અહીંયા કાંતિભાઈ વતી હાર્દિક સ્વાગત કરું છું તમામ વડીલો તમામ યુવાન દોસ્તો માતાઓ બહેનો અને બાળકો અમારા દરેક કલાકારો વતી આપ બધાના ચરણોમાં પ્રણામ કરું છું જીવન મનુષ્યનું મનન તમને મળ્યું છે એની અંદર જેટલી મોજ કરી લેવી એટલી કરી લેવી મેં એક જગ્યાએ આવું બોલ્યું ને એક જણ મને કે મોજમાં જી હો એ મેં કીધું ઈ મોજ નહીં યાર એ તમારી પ્રાઇવેટ મોજ છે નોટ જાહેર મોજ કેમ મારું અંગ્રેજી મને ખરેખર બહુ અંગ્રેજી આવડે પણ બોલવું નહીં હું બોલું તમને નો સમજાય મારે કરવું હું કામ જોવે નકર હું બહુ ભણેલો છો અમેરિકામાં જાઉં ન્યાય અંગ્રેજી નો બોલું કારણ કે અમેરિકા વાળા સમજી હા હું ન બોલું લગભગ નો બોલું હા બોલવું નહીં અંગ્રેજી કારણ કે કોઈ સમજે નહીં મારે શું કરવું હું એક જ વાર પ્લેનમાં ઇંગ્લિશ બોલ્યો તેજનું નીમ લીધું એર વોર સ્ટેશન આવીને મારે આમ કઈ કર્યું બરોબર તો હું બોલ વાંચ ફાંઠ વાંચ્યા એ બીજી ને બોલાવીને આવી કઈ ભાષા બોલે અમે અમેતા તો ઉતરી ગયો મેં કીધું ઓલે ફેરે બેન ઓલે ફેરે આ ફેરે તો હવે આ બાવન ચાસ હવે કાંઈ આ કાંઈ શીખાય એવું લાગતું નથી એટલે વાત એ છે એટલે મેં કીધું ભાઈ તમારી પ્રાઇવેટ મોત છે મોજ માણહાય નહીં હોવી જોઈએ મને કે એવું નથી માયા ભાઈ મન કે આ સ્વરાશી લક્ષ્યોને માની જીવ ભરતો ભરતો એકવાર માણસ થાય મેં કીધું હા એક વાર થાય મને કે પછી બીજી વાર મોકો મળે ન મળે મને કે કોઈ ગજેરા ભેગા થઈ પાલટી કરી આવા તો મને દાખલા મીડો દેવા એટલે આપણે માણસ છીએ મને આપણે માણસ છીએ તો મોજ કરી લેવાય પછી કૂતરા તો થવાના જઈએ મેં કીધું ગાંડા એવું નથી મારા વાલા સૌરાશી લોકસોની માં આપણે પ્રવેશ કરવાનો જ છે બધાય જન્મ આપણે લેવાના જ છે સો ટકા પણ આ માનવ દેહમાં આવા કાંતિભાઈ જેવા હારા કામ કરતા જાય ને સાહેબ તો ગલુડું છે હોય ને તો રિલાયન્સ જેવાનું થાય યાર આપણી પેઢીમાં જે ગાડી નો ફળે એવી ગાડીમાં આમ જો હિરોઈન નું રમાડે કીટું ટીકું ટીકું અરે પોપટ બનશું તો આવા સંતોની જગ્યાના જગ્યા પોપટ બનશું કે ન્યાય બેઠા બેઠા રામ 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 બોલાવાનું થાય સાહેબ એમ આ સોરાસી લક્ષ્મી માલી જીવ ફરતો ફરતો એકવાર માણા થાય છે ને એ સોરાસી લક્ષ્મીનીને સુધારવાનો મોટામાં મોટો ઈશ્વર મોકો આપતા હોય ને તો એ આ માનવ અવતાર છે ભલા માણા નઈતર તકલીફ શું થાય ખબર અત્યારે માણસ ની અંદર એટલું બધું કોઈ આપણે તો સારું જ છે મને હમણાં જ અમારે એક જગ્યાએ ચર્ચા થઈ કે ભારત દેશ જેવો બીજો દેશ જ નથી મને કે શું તમે બધાય પરદેશમાં ફરો છો મને કે સોવી અવતાર ભગવાન આયા લીધા એટલે મેં એમ કીધું મેં કીધું હવે એવું નથી લાગતું કે અત્યારે જે વર્તમાન પરિસ્થિતિ છે અત્યારે ભગવાનને અવતાર ન લેવો પડે હું કામ ગાવું માટે આવા પ્રોગ્રામ થાય તમે પંદર કે પચાસ કિલોમીટર હાલો તો એક જગ્યાએ સદાવ્રત ચાલતું હોય તમે સો કિલોમીટર હાલો તો એક જગ્યાએ યજ્ઞ ચાલુ હોય અત્યારે યજ્ઞ સમય આવી કથાઓના ડોમ અવતાર કાર્ય લેવો પડે કોઈ કોઈનું સાંભળતું ન હોય ને પછી ભગવાન આવે ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણ પોતે કુરુક્ષેત્રના મેદાનમાં ગીતાજી જેવો ઉપદેશ આપતા હતા તો અર્જુન સિવાય કોઈ સાંભળવા વાળો ને એ ભાઈ પછી જનમ ન લે તો કરે હું એ તમે કલ્પના કરો આજ આપણે સંકલ્પ કરવાનો છે કે ઈશ્વર અમે તને વારાઘાડીએ ધક્કા નહીં કરાવીએ હવે તું અમને એવું જીવન આપજે કે અમારી પાસે સંપત્તિ આવે ને તો અમારી સંપત્તિથી આવા કાર્યો કરવાના તું અમને વિચાર દેજે જેથી કરીને અમને તાર તારે ખાવો પડે તારો અમારો અવતાર છે તારું કથા જે છે એ અમારા માટે તું સ્વયં છો તારું વાનમય સ્વરૂપ છે અને તમારા માર્ગદર્શન ઉપર એ ઈશ્વર અમે કાયમ ચાલશું મને કે અમેરિકામાં કોઈ ભગવાન જન્મ જ ન લેવું હું કામ લે અહીંયા એ નિયમ સિગ્નલ નબ તોડતા નિયમ નિયમ નખ્યાલી તોડે અને આપણે યુગે યુગે દુર્યોધન આવીને ઊભો રહે આપણે આપણા જ ગામનો જ બહાર ગામનો હે નહી આપણે ઈશ્વરને ધકો ન થાય એ માટે અને હમણાં જ આ યોગેશભાઈ બહુ સારી વાત કરી આ કાડલા ના કીધું નાખો કાડલા વાહ કોઈ હુઈ ન નો જાતો પછા હા પલ્લે તો ગાડલા પલ્લે બાકી પણ નહીં મેં જોયું ભાઈ અહીંયા કોઈ એટલું પાણી આવ્યું તો કોઈ એવી રીતે તો ઊભું નહોતું થયું જ્યાં સુધી તમે ન કીધું ત્યાં સુધી એકવાર તો કાંતિભાઈ આખી ટીમ ને તાળ્યું થી અને પાછી એની અટક છે અમૃત્યા ઝેરીલા નથી અમૃત્યા છે એના જીવન એનું એનું આમ જો અટક અટકો માણાની હારી હોવી જોઈએ બરોબર નામે હારા હોવા જોઈએ હા તો તમે બધા કાંતિભાઈ કહો અમે તો કાનુડો જ કે વર્ષો થી અને મારા બધાની આરે ફટદી ભળી જવું જેટલા સમયથી થી જોઉં છું બસ આનંદ આનંદ બસ હવે બે જાવ બધા તું એ બે જા લઈ તું એ તું બે જા ઘડીક બે જતો રે તને ઘડીક સાંભળજો તમે તે આ છોકરા કામ કરી રહ્યા છે એને તાળીઓથી બધા મંડપવાળા ને ગાડલાવાળા ને એક સેકન્ડમાં તો પ્લાસ્ટિક આવી ગયું નીતિ સાહેબ અમે જોયા આયોજન નહીં આયોજક ઊભા ઉભા કઈ ઓલા ક્યાં ગયો એ તો હોય ગયો એને બદલે તમારી ટીમ અહીંયા કડે મકોડે છે ઈશારો થાય છે ત્યાં બધું ખુરશીઓ આવી ગઈ એમ પ્લાસ્ટિક પથરાઈ ગયું મારે તમને દાંત કઢાવવા કથાના મંડપમાં છે પૂજ્ય ભાઈશ્રીના મુખેથી અદ્ભુત વાણીનો અમૃત વાણીનો આ બધા લાભ લઈ રહ્યા છો અને હું તમને સાચી ઠોકીને કહું સાહેબ કે હજારો વર્ષના પુણ્ય ભેગા થાય ને ત્યારે આવા મંડપમાં બેહીને કથા સાંભળવાનો લાભ મળતો હોય છે અને એવો જે લાભ લઈ રહ્યા છો એટલે હું કોઈ ગняનની વાત કરવાનો નથી કારણ કે મારામાં જ નથી તમને દેવું હું મારે મારી પાસે હવાણ ભરી થાવ પણ મારે એક એક વાત કરવી છે તમે જે યોગેશભાઈ કીધું ને કે પોરહાવાળાના પાદરમાં આયમાં તણાઈ જાય પણ ડગલું ન ભરે એના સંતાનો આપ છો પણ હું એ નાટક ભજવતો હતો નવરાત્રિમાં હું પોરહાવાળો વાળો થતો તાળીઓ તો વધાવો યાર આમ આમ તમારે હાવ આમ કરવાનું યાર પછી અમને તાળીઓથી તમે ન વધાવો એમ આવતા મોજ આવે તો પણ મને એમાલી જે સાહેબ મને જે સાર મળ્યો સાર નહીં તણાના હું કામ ગળાના હમ હું કામ દેવરાવરાવ્યા અને સાતી ઠોકીને કહું સાહેબ જગદંબા ભાદરના પટમાં ઊતી હોય ને તે પાણીની ભમરી પડી જાય પાણીની તાકાત નથી કે એને તાણી નાખે પણ એને તણાવું છું આ વાત સાંભળ્યો સાહેબ બસ હવે ગાડલા નો લાવતા તમને બેહી જવાનું એટલે મેં કીધું મારા છે એક જ મિનિટ ની વાત પણ મારા બાપ મને કાળજામાં બેઠેલી વાત છે હું વાત કરું છું હવે બે દીકરા એ બચ્ચે લોગ